હેલો દોસ્તો, ફરી વાર એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે આવી ગયા છીએ અત્યારે નાઇટમાં કામે કારખાને. હિન્દીમાં જે લોકો આવે તો કહે છે કે કંપનીમાં આવ્યા છીએ, પણ આપણે તો ગુજરાતીમાં બસ એક જ કહે, કારખાને આવી ગયા છીએ. અમે આપણા માટે ચા બને છે તો આપણે ચાની વાટે બેઠા છીએ. ચા દેવા આવે એટલે ચા પીને લાગી જવાનું છે પાછું ગોળા કામે. અમે આપણા ટીમના માણસો સુતા છે, કાંતિભાઈ છે, રમેશભાઈ છે અને સુરીભાઈ છે. તો ત્યાં જઈને તમને બતાવું બધાને. હું આવી ગયો છું ગોળે અને આ ભાઈ છે અમારે ઠેલા કાપવા વાળા. તો એ અહીંથી ઠેલા કાપી કાપી નાખે છે. હું તમને બતાવું કે કઈ રીતે અંદર નાખે છે ઠેલા. તો આ રીતે ઠેલા નાખે છે અને આમાંથી ડુંગળી નાખવાની એટલે ઉપર ચડી સીધી વહી જાય છે ઉપર કપાવવા. હમણાં એ ભાઈ ઠેલો કાપીને તમને બતાવે કે કઈ રીતે કાપી નાખવાનો એમ. હવે એ ભાઈ ઠેલો કાપીને અંદર નાખે છે. ઠેલો ફાટતો નથી કે તો પટ્ટો બંધ થઈ ગયો. એમાં હું તમે ભેગું કરી દો. અમુક બ્લોકનો અંજવાળો આવે છે એટલે તમને આ બધુંથી બતાવું. જો એને ઠેલો કાપીને માલ પર નાખી દીધો છે. જો ડુંગળીનો માલ ઉપર ચડે છે. હવે અમારે એક ભાઈ કાંતિભાઈ છે, એ તો અહીંયા બેહવા જ આવે છે. બેઠા બેઠા બીડીને ધુવાડા કાઢે છે. જોઈ શકો છો કેવી બીડીની મજા લે છે. જો એક રમેશભાઈ કરીને છે, એ તો કોને ખબર ઊંઘ જ એટલી આવે છે ને કે વાત પૂછો મેં તમે. જો અહીંયા પોતાને લાંબા હેતર જેવા થઈને હમણાં આગળ ઠેલા ખાલી થઈ જાય એટલે જગાડીને પાછા સડાઈ દો ઠેલા નાખવા. અહીંયા સૂર્યભાઈ એમ કહે છે કે આ બધું મારો વિડીયો લ્યો, એનો પણ વિડીયો લઈ લઈએ આપણે. જો હા કાપવામાં તો બહુ મોટા માહિર છે અમારે. આખી નાખી ઠેલિયું નાખી દે. એ તને લાઈક તો આપી ગયો. ઠેલા નાખવાના ક્યાં છે ને એને હવે જગાડી દીધા છે. અને હમણાં જો આગળ ઠેલો ચડાવી દો એટલે રાઈ ગયા ઘા. અને આ ભાઈ છે સૂર્યભાઈ, કાપી કાપીને ઠેલા બધા પૂરા કરી નાખ્યા છે. તો મેં કાંતિભાઈને કીધું છે કે હલો જલ્દી ઠેલા ચડાવી ગયો તો એ પેલા માવો ખાવો છે, એને ઠેલા નથી ચડાવવા બોલો. તો હમણાં હું ઠેલો લઈને જાઉં એટલે આગળ જો કાંતિભાઈને રમેશભાઈને બધાને ચડાવી દઉં છું કામે. કેટલી ઊંઘ આવે જો મોઢું ધોવે.
તો મહુવાથી જે લોકો હોય એ કહેજો કે આ કયું કારખાનું છે, તમને કારખાનાનું નામ ખબર હોય તો જણાવી દેજો. આમાં જગાડીને શું ફાયદો? જગાડ્યા ભેગા તો તરત જ બહાર જવા વૈયા ગયા. શું કરી લ્યો આમાં તમે? ક્યાંથી અમારે ભેગું કરી લેવું? આ ભાઈ કાંતિભાઈએ માવો ખાઈ લીધો છે તો પાછા એવી રોનું કાઢે કે સૂર્યભાઈ કે મારે માવો ખાવો છે, તો હવે એ પાછા માવો બનાવવા મળ્યા છે. એટલે આપણે તો બસ અહીંયા જોયા જ કરવાના બધાને કે માવો આ માવો બનાવે ને આ માવો બનાવે, ક્યાં ગોળે ઓલે પડે ખાલી વયો જાય. ઓપરેટર ઉપરથી માંગુ નાખે કે હવે જલ્દી માલ નાખો ને કે ઉપર પટો ખાલી જાય. હવે જો પાછા આમ ઓલે પણ જોવો વૈયા ગયા છે ના, હવે ઠેલા ગણશે પછી આગળ કહે કે હાલો હવે હું ઠેલો છોડાવું. ઠેલો હેઠો પાડી દીધો છે. હાલો ગરીભાઈ, મને ઠેલો ચડાવી ગયો તો હું ઠેલો લઈને ચડી જાઉં ગોળે. રમેશભાઈ જાગી ગયા છે, રમેશભાઈ ચડાવી દેવાના છે કામે. તો આ જો એ ઠેલો લઈને ચડી ગયા છે. હવે હમણાં જો આગળ ઠેલો ડાયરેક્ટ જાય ને કીધા થડી મારે છે. હા, થડી મારી દીધી છે. અને આ કાંતિભાઈ ને સુરીભાઈ બે સ્પેશિયલ ખાલી બસ ચડાવવામાં જ છે, બીજું કાંઈ કામ નહીં કરવાનું. તો આગળ રમેશભાઈને ઠેલો ચડાવે છે, કેમ કે એ છે ને નાના નાના છે ને એટલે એ ઠેલો નથી લઈ શકતા, એટલે એ ખાલી ચડાવવામાં જ રહે છે.
હાલો હવે મહેશભાઈ ઠેલો લઈ છે, ઉપડા છે ગોળા નાખવા.
ઠેલો ફાટલો હતો એટલે ડાયરેક્ટ નાખી દો.